નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું marugyan YouTube channel અંદર. દોસ્તો, જોવાના છે Breaking ન્યૂઝની અંદર ખેડૂતો માટે મોટી જાહેરાત, 75,000ની સહાય મળશે. પાક વીમાને લઈને 60 દિવસમાં થઈ જશે જમા. વીમા વગર વાહન ચલાવશો તો થશે જેલ. દોસ્તો, આટલા ન્યૂઝ જોવાના છે આપણે આજના આ વિડીયોની અંદર. ખેડૂતો માટે મોટી જાહેરાત, ખેડૂત દેવા માફી લઈને મોટા સમાચાર સામે આવે છે. મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે આવા વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે છે તે વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું છે. મળશે રૂપિયા 75,000ની સહાય. કિસાન પરિવાર યોજના 2024. 2024માં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને રૂપિયા 75,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે છે, જેમાં નાના હોય, સીમાંત હોય અને એસસી એસટી કેટેગરીની મહિલાઓને રૂપિયા 35% અથવા તો 75,000ની સહાય મળવાપાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂતોને 25% અથવા તો 50,000ની સહાય મળવાપાત્ર થશે. પાક વીમો 60 દિવસમાં થઈ જશે જમા. 2018માં શરૂ થયેલી લડત 2024માં રંગ લાવી અને ન્યાય મળ્યો. 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું કે અહીં નુકસાન છે જ નહીં. 66 ખેડૂત મંડળીઓએ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને 9%ના વ્યાજે વળતર ચૂકવવા આદેશ કર્યો છે. 8,762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર 60 દિવસમાં ચૂકવવામાં આદેશ કરવામાં આવ્યો છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વીમા વગર વાહન ચલાવશો તો થઈ જશે જેલ. રસ્તા પર થતા અકસ્માતોના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ 1999ની ધારા 147 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂની ઉલ્લંઘન માટે દંડ સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. દોસ્તો, આ હતા આજના Breaking news. આવા જ વીડિયો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.